જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા મારા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યે નમઃ. હવે વૈષ્ણવો, કાલે આપણે શ્લોક નંબર અઢાર અઢાર સુધી આપણે જોયેલ છે. હવે શ્લોક નંબર ઓગણીસ, કારણ કે આમાં કેમ જોવું પડે, કારણ આમાં પાંત્રીસ શ્લોક છે, એકાદો શ્લોક ભૂલથી રહી ન જાય એટલા માટે. અને આમાં મારે ખાસ ચોપડીમાં પણ શા માટે જોવું પડે, કારણ કે શબ્દોના સંધિ વિગ્રહ થોડા કરવા પડે, ને તો જો એ અલગ ન પડે તો એનો અર્થનો અનર્થ બી થઈ જાય, એટલે એના માટે થોડા શબ્દો જોવા પડે એમ છે. યાગાદૌ ભક્તિમાર્ગૈક સાધનત્વોપદેશક પૂર્ણાનંદ પૂર્ણકામો વાક્પતિર્વિબુધેશ્વર. હવે પેલા શ્લોકનો અર્થ, પેલા આપણે વાક્યના સંધિ વિગ્રહ જોઈએ. યાગાદૌ ભક્તિ માર્ગૈક સાધનત્વ ઉપદેશક પૂર્ણાનંદ પૂર્ણકામ વાક્પતિર્વિબુધેશ્વર. યાગાદૌ, યાગ એટલે યજ્ઞ વગેરે આદિ બધા કાર્ય, યજ્ઞ યાગાદિ બધા કાર્ય, યજ્ઞ યાગાદિ જે કર્મો છે એ ભક્તિ માર્ગૈક સાધના, હા, એ ભક્તિ માર્ગના જ એક સાધન રૂપ છે. સાધન રૂપ એટલે તમારે ભક્તિ માર્ગમાં બી તમે કહો કે હું ભક્તિ કરું, પણ તમે યજ્ઞ યજ્ઞ કરતો એ બી એક પ્રકારની ભક્તિ જ છે. તો યજ્ઞ યાગાદો ભક્તિ માર્ગૈક, યજ્ઞ યાગાદિ જે આપણા કાર્ય છે એ ભક્તિ માર્ગના જ એક સાધન રૂપ છે. એવો ઉપદેશક, કહ એટલે કરનારા, ઉપદેશક એવો ઉપદેશ કરનારા, પૂર્ણાનંદ પૂર્ણ આનંદ દેનારા, પૂર્ણ કામો પૂર્ણ કામવાળા, કામનાવાળા, કામના એટલે બધી ઈચ્છાઓ પૂર્તિ કરવાવાળા, પૂર્ણ કામનાવાળા અને વાક્પતિર વિબુધેશ્વરા, વાક્પતિર એટલે વાણીના પતિ, એને વાણી પર બધી રીતે સંયમ છે એ પ્રમાણે વાણીના પતિ, વિબુધેશ્વર, હા વિબુધેશ્વર, વિબુધ ઈશ્વર, વિબુધ એટલે વિદ્વાન લોકો, વિદ્વાન લોકોના ઈશ્વર અથવા વિદ્વાન કયો, પંડિતો કયો અથવા દેવતાઓ કયો, એ દેવતાઓના ઈશ્વર એવા આપણા મહાપ્રભુજી છે. ફરી એકવાર જોઈએ, યજ્ઞ યાગાદિ ભક્તિ માર્ગના જ એક સાધન રૂપ છે, એવો ઉપદેશ કરનારા, પૂર્ણ આનંદ દેનારા, પૂર્ણ કામનાવાળા, વાક્પતિ વાણીના પતિ અને પંડિતો અથવા દેવતાઓના ઈશ્વર એવા આપણા મહાપ્રભુજી છે. આગળનો શ્લોક આપણો છે શ્લોક નંબર ઓગણીસ.
સત્તર શ્લોક થયેલા, આપણે અઢારમો લીધો, હવે ઓગણીસમો થઈ ગયો, હવે વીસ. કૃષ્ણ નામ સહસ્ત્રસ્ય કૃષ્ણ નામ સહસ્ત્રસ્ય વક્તા ભક્ત પરાયણ ભક્ત્યાચાર ઉપદેશાર્થ નાના વાક્ય નિરૂપક. કૃષ્ણ નામ સહસ્ત્રસ્ય વક્તા, કૃષ્ણ નામ સહસ્ત્રસ્ય, સહસ્ત્ર એટલે હજાર, વક્તા એટલે કહેનારા, કૃષ્ણના હજાર નામ છે એમ આપણને કહેનારા. ભક્ત પરાયણ, ભક્તના ભક્તોમાં પરાયણ એટલે ભક્તોમાં પણ મગ્ન રહેનારા, પરાયણ ભક્તો માટે સમર્પિત થવાવાળા એવા ભક્ત પરાયણ, ભક્તોમાં પરાયણ, ભક્ત્યાચારોપદેશાર્થ ભક્તિના આચરણ માટે ઉપદેશ કરનારા, ભક્ત્ય ભક્તિ આચાર ઉપદેશાર્થમ ભક્તિના આચરણ માટે ઉપદેશ કરનારા, નાના વાક્ય નિરૂપક અને એના માટે નાના નાના વાક્ય, અલગ અલગ પ્રકારના વાક્યોનું નિરૂપણ કરનારા, બતાવનારા, કહેનારા, નિરૂપણ તૈયાર કરનારા એવા આપણા મહાપ્રભુજી છે. ફરી આપણે જોઈએ, કૃષ્ણ નામ સહસ્ત્રસ્ય વક્તા, સહસ્ત્ર કૃષ્ણ નામ, કૃષ્ણના હજાર નામો છે એમ કહેનારા, ભક્ત પરાયણ ભક્તોને પરાયણ અથવા ભક્તોમાં પરાયણ રહેનારા, અને ભક્ત્યાચારોપદેશાર્થમ ભક્તિના આચરણનો ઉપદેશ કરનારા, ભક્તિ માટે કેવું આચરણ જોઈએ તે તેનો ઉપદેશ કરનારા, એવો એના માટે નાના વાક્ય નિરૂપણ, નાના પ્રકારના વાક્યનું નિરૂપણ કરનારા એવા આપણા મહાપ્રભુજી છે. એકવીસમો શ્લોક. સ્વાર્થો જિજિતાખિલ પ્રાણ પ્રિયસ્તાદૃશવેષ્ટિતઃ સ્વદાસાર્થકૃતાશેષ સાધનઃ સર્વશક્તિધૃક. સ્વાર્થો જિજિતાખિલ પ્રાણ પ્રિયસ્તાદૃશવેષ્ટિતઃ સ્વદાસાર્થકૃતાશેષ સાધન સર્વશક્તિધૃક. સ્વાર્થો સ્વ અર્થે, સ્વ અર્થ એટલે પોતાના માટે, અખિલ પ્રાણ, અખિલ એટલે સંપૂર્ણ પ્રાણને જીજતા, જીજતા એટલે અર્પણ કરનારા, સ્વ અર્થે, સ્વાર્થો સ્વ અર્થે જીજત અખિલ પ્રાણ પ્રિય, જીજત એટલે અર્પણ કરવું, અખિલ એટલે સંપૂર્ણ પ્રાણ, પોતાનું સમગ્ર અર્પણ કરવું, અખિલ પ્રાણ પ્રિય પોતાના માટે અખિલ પ્રાણને અર્પણ કરનારા, પ્રિય તાદૃશ, તાદૃશ એટલે એ પ્રકારના વૈષ્ણવોને પ્રિય, વેષ્ટિતા પ્રિય વેષ્ટિતા, વેષ્ટિત એટલે આચ્છાદિત થવું, આખો દી બધા વૈષ્ણવ એવા ટાઈપના, એ બધા પ્રકારના વૈષ્ણવ એમને વીંટળાયેલા જ રહેતા એમ. પોતાના માટે અખિલ પ્રાણને અર્પણ કરનારા, બાકી બધા વૈષ્ણવોને તાદૃશ એટલે એ પ્રકારના વૈષ્ણવોને પ્રિય, વેષ્ટિત એટલે વીંટળાયેલા અને તેવા વૈષ્ણવોથી હંમેશા વીંટળાયેલા, સ્વદાસાર્થ પોતાના દાસ માટે કૃતાશેષ સાધન, અશેષ સાધના, અશેષ સાધન બધા દરેક પૂર્ણ, સંપૂર્ણ, સમગ્ર, પોતા સ્વદાસાર્થ પોતાના દાસને સારું સમગ્ર સાધન કરનારા, સમગ્ર સાધન કે વ્યવસ્થા કરનારા, સર્વશક્તિ ધ્રુવ સર્વશક્તિઓને ધારણ કરનારા એવા આપણા મહાપ્રભુજી છે. ફરી આપણે જોઈએ. સ્વ અર્થે પોતાના માટે અખિલ પ્રાણ સંપૂર્ણ પ્રાણને અર્પણ કરનારા, જીજતા એટલે અર્પણ કરવું, સ્વ અર્થે પોતાના માટે અખિલ પ્રાણને, અખિલ એટલે સમગ્ર પ્રાણને અર્પિત કરનારા, તાદૃશ પ્રિય, તાદૃશ એટલે અને તે પ્રકારના વૈષ્ણવોને પ્રિય, વેષ્ટિતાહ અને તેવા વૈષ્ણવોથી વીંટળાયેલા, વેષ્ટિત એટલે વીંટાયેલા, સ્વદાસાર્થ પોતાના દાસ માટે કૃતા શેષ સાધના, હા કૃતા એટલે કરવું, અશેષ એટલે બધા દરેક સમગ્ર પોતાના દાસ માટે દરેક સાધન દરેક પ્રકારના સર્વ પ્રકારના સાધનને કરનારા, સર્વશક્તિ ધ્રુવ એટલે ધારણ કરવું, દરેક પ્રકારની શક્તિને ધારણ કરનારા એવા મારા મહા એવા આપણા મહાપ્રભુજી છે. વૈષ્ણવો, આજે આપણે એકવીસ શ્લોક પૂર્ણ થયા. આગળ જોઈશું આપણે શ્લોક નંબર બાવીસથી. જય શ્રી કૃષ્ણ.